કલ્પેશભાઈ જય ભીમ.
જય ભીમ, બોલો બોલો.
આજે પછી આપણે કઈ વાત ન થઈ એમ.
કોણ બોલો?
અરવિંદભાઈ બોલો.
ક્યાંથી?
મહુવા તાલુકો,
હા, હવે વાત તો કરી છે.
ભાવનગર. તમે પછી કાંઈ ફોન કાપી નાખ્યો. હું તમે ક્યાં વાત કરી મેરે?
હા, પછી કામમાં હતો ને એટલે પછી.
તમને
હા
અત્યારે ટાઈમ છે તો આપણે બે વાત કરી, થોડીક વાત જાણવી છે તમારી પાસે.
હા, બોલો ને.
તમે કેમ એસએસડીમાં છો કે?
ના ના,
તો
હું કોઈ સંગઠનમાં નથી, હું સામાજિક કાર્યકર્તા છું.
સામાજિક કાર્યકર્તા તો સંગઠનમાં હોવ તો સામાજિક કાર્યકર્તા કેવો ને કે સંગઠન
એવું કોણે કીધું? એવું કોણે કીધું?
તો સામાજિક કઈ રીતે કાર્યકર્તા તમે કોઈ?
એમ નહીં, આપણા કોઈ એવું મને પુરાવો આપો કે જે આપણા મહાપુરુષ કહી ગયા હોય કે ભાઈ જે સંગઠનમાં જોડાયેલો વ્યક્તિ હોય એ જ કાર્યકર્તા તરીકે હોય, એવું કે લખેલું છે આપણા મહાપુરુષે ક્યાંય લખી લીધું?
કાર્યકર્તા તો કોને કહેવાય કે ભાઈ સંગઠન બનાવે, સમાજની અંદર જાગૃતિ ફેલાવે, સમાજની અંદર જે દૂષણો છે, જે અંધશ્રદ્ધા છે.
ના ના ના, એ સંગઠનની જો મારી વાત, સંગઠન કોણ ઊભું કરે?
સંગઠન તો હાલો માનો કે આપણે એક સંઘ હોય સારો
સંગઠન નહીં ઊભા રહ્યો, સંગઠન કેમથી બને એ મને સમજાવો.
વિચારધારાથી.
વિચારધારા જ નહીં, સંગઠન વિચારધારાથી કાર્યકર્તા પેદા થાય અને કાર્યકર્તાથી છે ને સંગઠન બને.
હા, પછી એટલે તમે કીધું કે હું કાર્યકર્તા છું એટલે તમારી પાસે સંગઠન તો હોય ને. મેં કીધું તમે કાર્યકર્તા હો તો સંગઠન
પણ એવું થોડું જરૂરી છે કાર્યકર્તા હોય તો સંગઠનમાં જોડાયેલો હોય તો જ કાર્યકર્તા છે, બાકી કાર્યકર્તા નથી. એવું કે લખેલું હોય તો મને પુરાવો આપો.
લખેલવાની વાત નથી, પણ કાર્યકર્તા તો એને જ કહેવાય ને કે હારા મોળા પ્રસંગમાં જે સમાજની વચ્ચે જાય, સમાજની અંદર હારી વિચારધારા ફેલાવે, સમાજની અંદર જે અંધશ્રદ્ધા છે એ નાબૂદ કરવાનો પ્રયાસ કરે, સમજે અને સમજાવે.
હા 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 હા
માણસ આપણે જે એક આપણે સૂત્ર સાંભળેલું છે અને વાંચેલું છે કે કાશીરામ સાહેબ જતા હતા એના કાર્ય માણસો ત્યારે બે ત્રણ ચાર ગલુડિયા હતા, એ એક ખાડામાં પડેલા હતા.
હા હા હા,
તો કાશીરામે જોયું તો બે ગલુડિયા વધુ બહાર નીકળવા પ્રયાસ કરતા હતા, બે શાંતિથી પીડ્યા હતા.
બરોબર.
તો કાશીરામ સાહેબે એ બે ને કાઢ્યા ને બે ને પીડ્યા રહ્યા. બીજા કાર્યકર્તા હારે હશે ને એમ કીધું કે સાહેબ તમે આ કેમ કર્યું એમ કે બે ને કાઢ્યા ને બે ને અંદર.
હા
ત્યારે કાશીરામ સાહેબ એને સમજાવ્યું કે ભાઈ બે ને નીકળવું તો બે નથી નીકળવું, તો એ પીડ્યા છે ને પીડ્યા રહેવા જોઈએ,
હા, બરોબર.
બે ને વધુ નીકળવું એમ. જે માણસો નીકળે છે એને કાઢવાના હોય, પછી જે આપણે વિરોધ કરે છે જે એ તો કરવાના છે, એ તો કરવાના જ છે.
હવે જે મને તમે ઉદાહરણ આપ્યું કાશીરામ સાહેબ, બરોબર, તો કાશીરામ સાહેબ કોણ હતા?
કાશીરામ સાહેબ તો હવે એ તો આપણે તો હું એટલી બધી આપણે તો હજી વિચારધારામાં તો હમણાં જ આવ્યા ને આપણે કોઈ હજી કાશીરામ સાહેબને ઓળખતા નથી, બાબા સાહેબને ઓળખતા નથી.
તો જો હવે તમારે જો વિચારધારા જાણવી હોય ને તો તમે વ્યક્તિને મહત્વ ના આપો, જે આપણા મહાપુરુષો જે પુસ્તક લખ્યા ને એને મહત્વ આપો.
કારણ કે મારી જેવો તમને સમજાવે વિચારધારા, એને તમે વિચારધારા સમજી લ્યો એ યોગ્ય નથી. જે મહાપુરુષોનું સપનું શું છે એના પુસ્તકોમાં તમને જાણવા મળશે.
હા ભાઈ, તો બાબા સાહેબને વાંચેલો, બાબા સાહેબે એવું જ કીધું ને કે માણસ પાછળ ભાગવા કરતા માણસની વિચારધારા પાછળ ભાગવું જોઈએ.
ના, માણસની વિચારધારા પાછળ નહીં. માણસ કોઈ જો વિચારધારામાં છે ને કોઈ વ્યક્તિને સ્થાન ના હોય, આપણે વિચારધારાને સ્થાન હોય, બરોબર?
તો માણસ પાછળ હું કેમ ભાગવું જોઈએ? માણસ સારો કાલ હોય કે ન હોય, વિચારધારા તો છે જ ને. વિચારધારા પાછળ જ ભાગવું જોઈએ ને માણસ.
તો વિચારધારા તો ઊંધી કોક સમજાવે તો.
ઊંધી તો ઊંધો માણસ એની ઊંધી સમજી જાય. જે માણસ એ તર્ક હોય એ માણસ હોય જે પ્યોર, એને તમે ગમે સમજાવો.
હા હા, બરોબર. તમે જ છો. હવે તમે મને ઓલા ગલુડિયાની કાશીરામ સાહેબની વાત કરી, બરોબર? હા, તો તમને એટલું જ સમજાવવામાં આવ્યું, પણ તમને એ ના સમજાવવામાં આવ્યું કે કાશીરામ સાહેબ કોણ હતા, એનું સપનું સપનું શું હતું, એ તો તમને ના સમજાવ્યું. એટલે વસ્તુ ન્યા છે કે અડધી વસ્તુ તમને સમજાવવામાં આવે છે, પણ આખી વસ્તુ તમને સમજાવવામાં નથી આવતી.
બસ એમાં શું છે, આપણે હતર બાપ કરીએ કે નહીં આપણા કુટુંબમાં?
કોણ હતર બાપ?
આપણે આપણે આપણે
એ તો જેના બાપના ઠેકાણા ના હોય એ તો હતર બાપ બનાવે જ.
હા પછી હતા એ તમે હજી કાલે સવારે વિચારતા અમે હું કાલે સવારે એમ આપણા હતા હતર બાપ હતા, પછી આપણે અસલ બાપને ઓળખ્યો હોય, ઓળખો.
ના ના, અમારા હતર બાપ નહોતા, અમારો તો એક જ બાપ હતો.
એ તો હમણાંથી હોવ કે હવે બાબા સાહેબને હમણાં 5 વર્ષથી ઓળખો.
ના ના,
તમારા કુટુંબમાંથી મને બતાવો નહીં કોઈ આંબેડકર વિચારધારા હોય તો મને બતાવો.
તો તમે અમારા કુટુંબમાંથી એક ભૂવો કે અંધશ્રદ્ધાનો દાખલો બતાવી દો.
આમાં હું ભાઈ હું તમને મારા અંદાજ પર આ 5 વર્ષથી આપણે સોશિયલ મીડિયામાં આવ્યા તો ભાઈ કલ્પેશભાઈના નંબર આવ્યા, કલ્પેશભાઈ હારે વાત થઈ.
અમે તો પહેલેથી જ કોઈના બાપ નહોતા બનાવ્યા, બરોબર? જેના બાપના ઠેકાણા ના હોય ને એ બાપ બનાવે, પણ અમે તો પહેલેથી જ કોઈને, અમને તો જ્યારે ખબર પડી ને કે આપણો બાપ આ જ છે, ત્યારથી જ અમે એને બાપ માન્યો છે.
હા ભાઈ
બાકી અમારે બીજા બાપની જરૂર જ નથી પડી.
એ કઈ તમારી ઉંમર કેટલી?
મારે આ 23 વર્ષ રનિંગ ચાલે.
હા ભાઈ 23 વર્ષમાં હવે તમને ખબર કેટલા વર્ષ પડી કે ભાઈ આ બાબા સાહેબ આ 23 વર્ષમાં તમે જન્મ ક્યારથી ખબર?
હું જ્યારે 18 વર્ષની ઉંમર હતો ને, જ્યારે સમજણ શક્તિ આવી ને 18 વર્ષની ઉંમરે.
હા ભાઈ એ પેલા તો આપણે બીજાને બાપ બનાવતા હોય ને, એ પેલા તો આપણે બીજાને માનતા હોય ને, તો તમે કેને માનતા?
હા, ના ના, અમે ના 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 ના, હા, હે
તો તમે કેને માનતા પેલા? હાલો 18 વર્ષ પછી તમને ખબર પડી કે ભાઈ હું બાબા સાહેબ.
પેલા, હા, પેલા તો એવી ખબર જ નહોતી ને કે ધર્મ શું છે, જ્ઞાતિ શું છે, જાતિ શું છે.
હા પણ
ત્યારે તો એક બાળક બુદ્ધિ હોય, તમે સમજો વસ્તુ, બરોબર?
ત્યારે
ત્યારે કોઈ અમે ભુવાન ભપાડા બનાવી ના રખડતા હોય.
ત્યારે તમે માનતા ને
ત્યારે તો છોકરો હોય તો ત્યારે છોકરાને ભણવા મોકલતા હોય, તો ત્યારે તો એમાં ધ્યાન હોય ને.
એમની ત્યારે તો
ત્યારે તો ધર્મ શું છે, જ્ઞાતિ શું છે, જાતિ શું છે, ત્યારે તો એ વસ્તુ કોઈ ખબર જ ના હોય.
હા પછી હું શું કહું છું, હા પણ ન હોય ત્યારે તો માનતા ને,
હા, ત્યારે ના ના
ખબર પડ્યા પછી વાત તો જુદી છે, પણ ખબર નથી ક્યાં સુધી તમને કોઈ કહેતો એ માનતા જ નહીં.
ના ના, અમને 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 કોઈ એવી, અમને જો અંધશ્રદ્ધા તરફ અમને વાળનારો કોઈ હતો નહીં, બરોબર?
આ તમારે ઉભા રહે તમે એટલા બધા
અમારું ઘર છે ને, અમારા ઘરમાં જ પહેલેથી એવી કોઈ સિસ્ટમ નથી, અમારા ઘરે ક્યારે અગરબત્તી થતી, એટલે અમે એ કોઈ વસ્તુ છે ને મહેસૂસ જ નથી કરેલી.
બરોબર.
તો તમારા ઘરમાં બધા શિક્ષિત છે, તમારા બાપા નોકરી કરતા છે, ભણેલ ગણેલ છે.
મારા પપ્પા ભણેલ ગણેલા હતા, એટલે ક્યારેય કોઈ એણે છે ને ક્યારેય અગરબત્તી નથી કરી કે અમને ક્યારેય મંદિરના દરવાજા અમને નતા બતાવ્યા.
તમારું ગામ કયું? તમારું ગામ કયું?
મારું ગામ વિસાવદર તાલુકાનું જાંબુડા.
વિસાવદર તાલુકા જાંબુડા.
હા
એ સારું. અમે તો ભાઈ હજી હમણાં શું છે, અઢા અમારે તો ઉંમર વાળી વચ્ચે 35 35 38 વર્ષ છે, તો અમે તો હમણાંથી જ હજી બાબા સાહેબને હોય છે, કારણ કે હું એક અમે ભવા પ્રવૃત્તિ કરતા છે, અમને ક્યાં એવી ખબર હતી બાબા સાહેબ હું છે, હું અમને કોઈ
હા. પણ તમે ભૂવાપણા કરતા તો એવું થોડું છે સમાજનો આખો સમાજ ભૂવાપણું કરતો હોય.
એવું આખા સમાજની નથી વાત, આપણને જે સાચી દિશા બતાવીને
હા હા, તો તમે મને પ્રશ્ન કરો એમ, તમે શું કરતા હું નહીં એમ, એટલે એવું થોડું ભાઈ આપણે ભૂવાપણા કરતા હોય તો એ કરતા હોય એવું જરૂરી ના હોય ને.
એટલે અમે તો એમ જ કહીએ કે નહીં, જે સોશિયલ મીડિયા આવ્યું ને ત્યારથી આપણને ખબર પડી કે બાબા સાહેબ કોણ હતા, કાશીરામ સાહેબ કોણ હતા. તો આપણે એને પુસ્તક થોડાક લઈને વાંચ્યા તો આપણામાં થોડીક ખબર પડી કે નહીં ભાઈ, આ અસલ બાપ તો આપણે આ છે ને આપણે બીજાને બાપ બનાવ્યું.
હા બરોબર. હા બરોબર
એટલે આપણે એ તો મૂક્યું. એટલે આપણે સોશિયલ મીડિયાનો પેલો આપણે પ્રભાવ સારો પાડીએ કે નહીં, સોશિયલ મીડિયા હતું તો આપણને આંબેડકર વિચારધારાની થોડીક આપણે ખબર પડી કે આપણા બાપ સુધી આપણે પૂગી ગયા, નકર હજી આપણા બાપને ઓળખતા નહીં.
બરોબર છે.
અટાણે તો અમે આપણે બાબા સાહેબ પછી જ્યોતિબા ફૂલે એનું હતું પુસ્તક કે ભાઈ જ્યોતિબા ફૂલે એવું કીધું કે તમારે અંધશ્રદ્ધા માટે તમારે પરિવાર સાથે લડવું પડે ને તો પરિવાર સાથે પણ લડી લેવું, સમજ્યા?
હું કયો? હા,
એવું ઘણો છે વિચારધારાથી. એટલે મેં તમારો ઓડિયો એક નાગદાનની ચેનલના આહિરમાં ઓલામાં જોયો, એટલે દુઃખ થયું કે નાગદાનને આ બાબા સાહેબનું અપમાન કર્યું ને એમાં તમે એને ઓડિયો આપ્યો, એ બાબતે મેં તમારી ચર્ચા કરવાની.
કયો નાગદાન?
નાગદાન આહિર.
ના, નાગદાન આહિરના કોઈને મેં ઓડિયો નથી દીધો.
તો તમારો ને
મેં અમારી એક ચેનલ છે ને એમાં અપલોડ કર્યો હતો, એટલે એ લોકોએ લીધો છે.
એને તમારા એને ઓલા ચેનલમાં મૂક્યો ને એમાં એને ડબિંગ કરીને એ બોલે હોય છે, સમાજ વિશે બોલે, ઓલું બોલે, તો એ તમે જરીક સાંભળો તો આવું સમાજે સમાજમાં વિરોધ કરવામાં કોઈ ફાયદો નથી.
હા, કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ. બરોબર, એવું હોય છે તમે સ્ટ્રાઇક આપી દે હું, એટલે એનો વિડીયો ઓટોમેટિક ડિલીટ થઈ જશે.
પછી તમે જોયો એટલે મેં એનો વિડીયો સાંભળ્યો, એટલે મેં તમારે મેં કલ્પેશભાઈ તો વિચારધારાથી સારા માણસ છે અને
કાંઈ નહીં, મને કાંઈ વાંધો નહીં, મને છે ને, હા કાંઈ વાંધો નહીં, તમે મને છે ને એની લિંક મોકલો, બરોબર, જોઈ લઈએ.
એને યુટ્યુબમાં છે, તમે નાગદાન આહિરે ઓલો જો ને એને બાબા સાહેબને ને રામચંદ્રને પગે લાગતો ફોટો હોય મૂક્યો છે, એની ડિબેટ ચાલે જ છે કઈ નહીં.
બરોબર.
ને એમાં પાછો તમારો ને રાજુભાઈની કોઈ વાતચીત વાળો ઓડિયો મૂકેલો છે ને એમાં વસંતભાઈ વિશે, ઓલા અંકિતભાઈ વાઘેલા વિશે, ને અંકિતભાઈ વાઘેલા છે એને અમે સારી રીતે ઓળખીએ છીએ, ભાવનગરના છે, એને કોઈ ખરાબ પ્રવૃત્તિ કરી નથી, એને સમાજને પણ.
અંકિતભાઈને મને ફોન આવેલો છે, બરોબર.
હા, અંકિતભાઈ છે ને એવા લીડર માણસ છે કે એને સમાજને પૈસાથી મદદ કરેલી છે, ઘણા લોકોને દવાખાનાની
હા હા, મારે અંકિતભાઈ હારે હમણાં જ અડધી કલાક પહેલાં ચર્ચા થઈ, બરોબર.
હા હા
હા, એટલે એ બેને અંગત વાંધો હોય, હવે મને ના ખબર હોય ને તમારા બીજાને વાંધો હોય તો તમે વચમાં બીજાને લઈ આવો તો મને જ ના ખબર હોય કે તમારી વ્યક્તિ હારે વ્યક્તિગત વાંધો છે.
ના એ કઈ નહીં તો જો મારો કોઈ સોશિયલ મીડિયામાં કે ચેનલ નથી, મને તમે સારા માણસ લાગ્યા ને તો એમ લાગ્યા કે નહીં ભાઈ આ ભાઈ વિચારધારાને કંઈક જાણે છે, એને વસંતભાઈનું કંઈક મૂક્યું છે, વસંતભાઈ ને એને અરે આને કોઈ દુશ્મનાવટ તો છે નહીં, આ ભાઈ કંઈક મૂક્યું એટલે
હા હા હા, જો મારા દુશ્મનાવટ વસંતભાઈ વાયરે હોત તો વસંતભાઈ વિડીયો ડિક્લેર કરત કે ભાઈ મારા નાના આ વાંધો હતો એટલે આ ભાઈ આવા વિડીયો બનાવી, એવું તો કોઈ ડિક્લેર એને કર્યું નથી. તો મારે એને કાંઈ વ્યક્તિગત વાંધો નથી ને, પણ જે સમાજને નુકસાનકારક છે ને અરવિંદભાઈ, એ વસ્તુ હું બતાવું છું, બીજું કાંઈ છે ને અને વાસ્તવિકતા બતાવવી પડે.
નહીં નહીં હા
બાકી તમે જે અડધી આગળ વાત કરી બરોબર, હવે તમને આખી માહિતી કોઈએ નથી આપી. તમે આગળ કાશીરામ સાહેબ જે ગલુડિયાવાળી વાત કરી ને કે બે ખાડામાં હતા, બરોબર, તો તમને એ શોર્ટકટ તમને સમજાવ્યું, પણ કાશીરામ સાહેબ કોણ હતું એ મૂળ સ્થિતિ તમને સમજાવ્યું જ નથી. એટલે વસ્તુ ત્યાં જ છે કે આપણે અધૂરું જ સમજીએ છીએ, આખું તો સમજતા જ નથી. આખું સમજો તો સમજણ આવે ને આખી કે શું હતી વસ્તુ એમ.
પણ અમે તો અધૂરું અધૂરું હતું ને, અધૂરું સમજે ને તો અમે એને અમને એવો સ્વીકાર થઈ ગયો કે નહીં આના થકી જ આપણે થઈ, આ ન હોત તો આપણે કાંઈ ન હોત.
બસ હા, એટલે આપણે છે ને અરવિંદભાઈ કોઈ વ્યક્તિને છે ને મહત્વ નથી આપવાનો. વ્યક્તિ કાલે અવર વેચાઈ જાય. તમે મને હા, તમે કાલે અવર મને સપોર્ટ કરશો અને મને મોટો બનાવીશો ને તો કાલે અવર હું વેચાઈ જાય, બરોબર. પણ આપણે છે ને વ્યક્તિઓ વેચાઈ જાય પણ વિચારધારા છે ને એ ક્યારે વેચાશે નહીં.
હા તો વેચાઈ જાય.
એટલે આપણે મહત્વ વિચારધારાને આપવાનો છે, કોઈ વ્યક્તિને નહીં.
હા વ્યક્તિ તો કોઈ માથા ભરે કામ કૃત્ય કામ કરતા હોય ને એવા ઓડિયા વીડિયા મૂકતા હોય તો એ સમાજને નુકસાન નહીં થાય.
ના, સમાજના ઘણા આગેવાન છે, બરોબર, કોઈ સારા કાર્યો કરતા હોય એને સપોર્ટ કરવો જોઈએ.
હું એમ નથી કે
પણ હવે તમે વિચાર કરો એને આપણે સપોર્ટ કરીએ અને વેચાઈ જાય અને એ સમાજને નુકસાનકારક બને એવા વ્યક્તિઓને આપણે શું લેવા સપોર્ટ કરવા જોઈએ?
ના ના, એ સમાજમાં તો શું થાય, કોઈક લોકો એવા નબળા માણસ હોય ને એને દબાવતા હોય તો એ લોકો આ કામ કરતા હોય.
હા, એટલે મેં તમને કાલે સમજાવ્યા ને કે અરવિંદભાઈ વસ્તુ આવી છે તો તમે એક જ વ્યક્તિને લઈને પકડ્યા હતા, બરોબર.
નહીં, વ્યક્તિને હું ના પકડું, હું એના ઓડિયા વીડિયા જોઈ કે આપણે સોશિયલ મીડિયામાં જોતા હોય તો આપણને એમાંથી જાણવા મળે છે.
પણ જેવું જો અરવિંદભાઈ જેવી છે ને વાસ્તવિકતા, જો ઓડિયો અને વિડીયો બે અલગ વસ્તુ છે. જેવી વાસ્તવિકતા જો જેવો માણસ હોય ને એવું એ સોશિયલ મીડિયામાં ના બતાવે ક્યારેય, બરોબર. મેં 17 જગ્યાએ કડા કર્યા હોય મેં હું એ ના બતાવું, પણ બે સારા કામ કર્યા હોય ને એ બતાવું, એટલે તમે એમાં મોહિત થઈ જાઓ. પણ મેં 5 જગ્યાએ કડા કર્યા એ તો જો, એ તો તમે તપાસો.
હા એ બરોબર.
એટલે બતાવવાનું અલગ હોય, ચાવવાના અલગ હોય, એ બધા અલગ અલગ હોય.
પછી હતા ને વિચારધારા હારે છે.
એટલે સમાજ ત્યાં જ ભોળાય છે અને વાસ્તવિકતા અમે બતાવીએ છીએ એ જ કે આ અલગ હોય ને આ વસ્તુ વાસ્તવિકતા અલગ હોય.
ના પછી તો એમાં શું છે ભાઈ કે આપણે સમાજ ઇન્દ્રો ઇન્દ્રો હું ખોટો વિરોધ કરવો હોય કોઈ વિચારધારા છે, વિચારધારા
ના ના, અંદરો અંદર વિરોધ ના હોય, આપણે વૈચારિક વાંધા હોય, બરોબર, વ્યક્તિગત વાંધો ના હોય. મારા ને તમારા છે ને વ્યક્તિગત વાંધો ના હોય, વૈચારિક વાંધો હોય.
ના અમે તો
હલો, બરોબર. હા,
હા એ કાંઈ વાંધો નહીં, આવો મહુવા તાલુકામાં ત્યારે ફોન બંધ કરજો ને મળશું.
કાંઈ વાંધો નહીં, મળીએ. આ વિસાવદર બાજુ આવો તો મળીએ, બરોબર.
વાંધો નહીં, વિસાવદર તો હમણાં જ આવવાનું હતું. હવે તો આ તમારો નંબર છે, ક્યારેક રૂબરૂ મળશે ને તમે આ બાજુ મહુવા તાલુકામાં કઈ કામકાજ હોય ને આવો તો ચોક્કસ હું મહુવા જ રહું છું, બરોબર?
હા હા, કાંઈ વાંધો નહીં, ઓકે ડન, કાંઈ વાંધો નહીં,
તો મને ફોન કરજો, કોઈ પણ મારાથી જે કામ થતું છે એ કરશું, તમને મળશું.
કાંઈ વાંધો નહીં. અને મારા જેવાની છે ને વિચારધારા ના સમજતા, બાબા સાહેબના અને માન્યવર કાશીરામ સાહેબના પુસ્તકો વાંચજો, બરોબર? મારી જેવો તો તમને ગેરસમજ ઊભી કરીને ગમે ત્યાં દોડાય છે, પણ જે તમે વાંચેલું હોય છે ને તો તમે સામેવાળાને દોડાય છો ભાઈ આમ નથી આમ છે, સમજાણું?
એ હા, એ તો બરોબર છે, એ તો જાણતા
હા, એટલે તમને ખોટા ઉઠા ભણામણી નહીં કોઈ કરી શકે એમ.
નહીં. એ સોશિયલ મીડિયામાં તો નજર હોય જ, આપણે ફોન હા જોતા હોય કે ભાઈ વિચારવા તો જાણતા એમાં ન જોય.
હા હા, એટલે પુસ્તકો વાંચશો ને હા તો એવું લાગે ને તો કોઈક છોકરાને બેહાડીને તમે એને પુસ્તક વચાવી દો ભાઈ આ શું છે શું નહીં, આ મને સમજાવો, આ સમજાવો, બરોબર? એના સંઘર્ષને વાંચજો એમ. એટલે આપણે કોઈ વ્યક્તિને મહત્વ નથી દેવાનું, એના જે વિચારધારા છે, એના જે પુસ્તકો લખેલા એ પુસ્તકો લખીને એટલે જ ગયા છે. શું કામ કે બાબા સાહેબને કાશીરામ સાહેબને ખબર હતી કે અમે જાઉં તો ઉઠા બીજા ભણાવી જાય, એટલે એને પુસ્તકો લખીને ગયા, એના વિચારો લખીને ગયા, એટલે એના વિચારો આપણે સમજવાના છે.
હા હા, કાંઈ વાંધો નહીં, તમે મારો નંબર સેવ કરી લેજો.
હા,
આમાં કંઈક એવું લીક હોય તો આવવા દેજો, પુસ્તક મંગાવશું.
કાંઈ વાંધો નહીં, હું તમને પુસ્તકોના અંતે મોકલી, બરોબર?
500. એ વાંધો નહીં, ઓકે, જય ભીમ.
ઓકે ડન. હા હા, જય.